મંદિરોને નિશાન બનાવતી આંતરરાજ્ય ગરાસિયા ગેંગ જેલના સળિયા પાછળ. ભચાઉના નમસ્કાર જૈન તીર્થમાં થયેલ ચોરીનો થયો પર્દાફાશ. રાજસ્થાનની ગરાસિયા ગેંગના બે શખ્સો એક પોઈન્ટ ત્યાસી લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા.
પૂર્વ કચ્છ પોલીસને એક મોટી સફળતા હાથ લાગી છે. ભચાઉ તાલુકાના વંધ અને છાડવાડા ગામ પાસે આવેલા પ્રસિદ્ધ નમસ્કાર જૈન તીર્થમાં થોડા દિવસો પહેલા થયેલા સનસનીખેજ ચોરીનો ભેદ પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલી નાખ્યો છે. આ પ્રકરણમાં પોલીસે રાજસ્થાનની કુખ્યાત ગરાસિયા ગેંગના બે રીઢા સાગરીતોની ધરપકડ કરી છે, જેઓ રાત્રિના અંધારામાં મંદિરોને નિશાન બનાવતા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપીઓ મંદિરના પાછળના ભાગેથી પ્રવેશ કરી મૂર્તિઓના આભૂષણો અને દાનપેટીની ચોરીને અંજામ આપતા હતા. આરોપીઓ પાસેથી પોલીસે સોના ચાંદીના કિંમતી આભૂષણો, જેમાં મુગટ, કુંડળ, હાર અને દાનપેટીની રોકડ રકમ સહિત કુલ રૂપિયા એક લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ અને એલસીબીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોના આધારે આ ગેંગને ઝડપી પાડી હતી. પૂછપરછ દરમિયાન આરોપીઓએ માત્ર આ મંદિર જ નહીં, પરંતુ રાજ્યના અન્ય મંદિરોમાં પણ ચોરી અને લૂંટના ચોત્રીસ જેટલા ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે, જે પોલીસ માટે મોટી સફળતા માનવામાં આવે છે. આ ઘટનાથી જૈન સમાજ અને સ્થાનિક લોકોમાં જે રોષ અને ભયનો માહોલ હતો, તેમાં હવે રાહત જોવા મળી છે. પોલીસે જણાવ્યું છે કે આ ગેંગના અન્ય સાગરીતને પકડવા માટે પણ ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે અને રિમાન્ડ દરમિયાન વધુ ચોરીઓના ભેદ ખુલવાની શક્યતા છે. ધાર્મિક સ્થળની સુરક્ષા વધારવા માટે પણ તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. આ સફળ કામગીરી બદલ જિલ્લા પોલીસ વડાએ તપાસ ટીમને બિરદાવી છે.
હાઈવે ઉપર આવેલ શ્રી નમસ્કાર જૈન તીર્થમાં રાત્રિમાં એક ચોરીનો બનાવ બનેલો, જેમાં જ્યારે જે બનાવ બનેલ ત્યારે જે બે વ્યક્તિ હતા એ મંદિરની નીચેની સાઈડમાં જે એક દીવાર હતી, એ દીવારમાં જે પથ્થરોથી જે કારીગરી કરેલ હતી એમને તોડીને એમાંથી પ્રવેશ કરેલ હતું. અને જ્યારે આ બનાવ બનેલ અને પછી જે પોલીસને આખી બનાવની જ્યારે જાણ થઈ ત્યારે એમની સીસીટીવી વિગત જોતા એમાં જે બે લોકો જે હતા એ આખા બનાવને અંજામ આપે છે, જેમાં જે ભગવાનની જે મૂર્તિ હોય એ મૂર્તિના ઉપરથી અલગ અલગ જે આભૂષણ હોય, હાર હોય, એ બધા જે છે ચોરી કરવામાં આવેલ હતા. જે બનાવ બનેલ હતું એ એક ગંભીર બનાવ હતું અને એમાં પોલીસ દ્વારા તાત્કાલિક ડીવાયએસપી ભચાઉના માર્ગદર્શન હેઠળ ટીમો ગોઠવવામાં આવેલા, જેમાં ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ એ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી.
આજે ઓવરઓલ જે તપાસ ચાલુ થઈ, જેમાં આ જગ્યા ઉપર ઓલરેડી મંદિરમાં અલગ અલગ જગ્યાનું કારીગરીનું કામ ચાલી રહ્યું છે અને જૂનો પણ થયો હતો, જેમાં રાજસ્થાનના વિસ્તારના ગરાસિયા લોકો જે છે એ કામ કરતા હતા. એનાથી જે તપાસ કરતા હતા તો પોલીસને આમાં અલગ અલગ લિંક મળી અને એ લિંકના અનુસંધાને રાજસ્થાનના ગોગુંદાની જગ્યા ઉપરથી એમના વિસ્તારમાંથી પોલીસ દ્વારા બે આરોપીઓને જે છે એ પકડવામાં આવ્યા છે. ટોટલ આ બનાવમાં ત્રણ આરોપી સંડોવાયેલા છે, એકને પકડવાનો બાકી છે. જે બે આરોપી પકડવામાં આવ્યા છે એમાં એમની એક આરોપીની જે છે આખા બનાવમાં ઓવરઓલ માર્ગદર્શન અને ટીપ આપવાની ભૂમિકા છે અને બીજો જે આરોપી હતો એ ચોરીના અંજામમાં આપવામાં આવેલ એમાં એ સાથે હતું. જેટલું પણ મુદ્દામાલ, ભગવાનના બધા આભૂષણો જે ગયા હતા એ બધું મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલું છે.